ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. શક્તિનાથ સાથે વિજય સંકલ્પ સભામાં દર્શનાબેન જરદોશ, પ્રદીપસિંહ જાડેજા, બે જિલ્લા પ્રમુખ, પાંચ ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં લોકમેદની જોડાઈ હતી. રાજપીપળાથી હરસિદ્ધિ માતા, ગુમાનદેવ દાદા અને શક્તિનાથ મહાદેવના દર્શન કરી મનસુખ વસાવાએ સાતમી વખત પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઇન્ડિયન ગઠબંધન કરી નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન ન બને તે માટે લગાવાતી તાકતથી કોઈ ફેર નહીં પડે. મનસુખ વસાવાએ વિજય મુહૂર્ત પોતાનું નામાંકન કરવા રાજપીપળા નિવાસ સ્થાનેથી વહેલી સવારે નીકળ્યા હતા. સવારે હરસિદ્ધિ માતાના દર્શન કર્યા બાદ ગુમાનદેવ દાદાના આશીર્વાદ લઈ તેઓ ભરૂચ પહોંચ્યા હતા, જ્યાં શક્તિનાથ મહાદેવના આશીષ લઈ પટાંગણમાં વિજય સંકલ્પ સભામાં જોડાયા હતા. હાર તોરા, ડીજે, આદિવાસી લોકનૃત્ય સાથે શક્તિનાથથી કલેક્ટર કચેરી સુધી પગપાળા રેલી કાઢી શક્તિ પ્રદર્શન કરાયું હતું.
આ બાજુ. ભારતીય જનતા પાર્ટીએ મને આ સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતા મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા જ રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે 3.5 લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે 5 લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે.